જિલ્લા એલસીબી પોલીસે ડભોઇમાંથી પ્રતિબંધિત ચાઈનીઝ દોરીનો જથ્થો ઝડપ્યો. બાતમીના આધારે એસઓજી પીઆઈ જેએમ ચાવડા અને ટીમે ડભોઈ વેગા ચોકડી પાસે પાડ્યા હતા દરોડા. વેગા ચોકડી પાયલ હોટલ પાછળ રૂક્ષ્મણી કોમ્પ્લેક્સ પાસે ખુલ્લામાં થતું હતું ચાઈનીઝ દોરીનું વેચાણ. ઉપરાંત શાંતિનગર મોરવાલા ચીન પાસે પણ પ્રતિબંધિત ચાઈનીઝ દોરીનું થતું હતું વેચાણ. આ બંને જગ્યાએ દરોડા પાડી 90 નંગ જેટલા ચાઈનીઝ દોરીની કિંમત રૂપિયા 27,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ચાઈનીઝ દોરીનું વેચાણ કરતા સચિન અરવિંદ તડવી તેમજ અજય ભરતભાઈ દેવીપૂજક બંને સામે જિલ્લા કલેક્ટરના જાહેરનામા ભંગની કલમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉત્તરાયણના પર્વને ગણતરીના દિવસો બાકી છે ત્યારે પ્રતિબંધિત ચાઈનીઝ દોરીનો જથ્થો ઝડપાતા પ્રતિબંધિત દોરાનો વેપલો કરતા વેપારીઓ ભૂગર્ભમાં જતા રહ્યા હોવાની ચર્ચા જાગી છે.